નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ dosti, darbar અને ગામેતીની etihasik kahani વિશે. તલવાર તુરંગને તેજસ્વી સ્ત્રીનો યુગ હતો. મુશ્કેલી, મર્દાનગીને મૃત્યુ ડગલે ને પગલે મળતા. જીવન રસભર્યું હતું. રસને પવિત્રતા એક જ પેટના વાડુ જેવા હતા. એક યુગ તે મધ્ય યુગ. એ જમાનામાં બે બાલમિત્રો રહેતા હતા. લંગોટિયા ભાઈબંધ કહી શકાય. એક ગામનો ગામેતી હતો, બીજો એક નાના સરખા ગામડાનો દરબાર હતો. બંને સાથે જ ઘેરૈયા બન્યા હતા. સાથે જ રમતા, જમતા, લડતા ને પંડ્યાને મારી આવતા. પછી જુદા પડ્યા. દરબાર પોતાના નાના ગામડાનો વહીવટ સંભાળવા લાગ્યા. ગામેતી પોતાનું ગામ સાચવી રહ્યા. 56ના દુકાળ પહેલા ઘણા દુકાળ પડ્યા છે, પણ તે સોમાં 34નો દુકાળ અત્યંત ભયંકર મનાયો છે. એ દુકાળ જેણે જોયો છે તે કહે છે કે મનુષ્યમાં મનુષ્યત્વ ન રહે એવી ભયંકર મનોદશા તે વખતે થઈ ગયેલી. માણસોએ ઢોર ઢાંખર, વાસણ કુસણ, ઘરેણા ગાંઠા વેચ્યા, ઘર વેચ્યા, સર્વસ્વ વેચ્યું, પોતાના છોકરા વેચ્યા અને બીજાના છોકરા મારી ખાધા. એ દુકાળ જોનારા આજે એની વાત કરે છે ત્યારે કંપી ઉઠે છે. એ વખતે દરબાર ભારે મુશ્કેલીમાં આવી પડ્યા. આબરૂ સાચવી શકાય તેટલા દાણા ઘરમાં હતા નહીં. જેમ તેમ વાણિયાનું કરજ કરીને સામે વરસ પહોંચ્યા. સામે વરસ ભીનો દુકાળ પડ્યો. ત્રીજું વરસ પણ એવું જ નીકળ્યું. દરબાર કરજમાં ડૂબી ગયા ને ઘણી ખરી જમીન તો લખી આપી. ગામેતી આ વખત મદદે આવી પહોંચ્યો. તેણે દરબારનું કરજ ભરી આપ્યું. જમીન છોડાવીને દરબારને પોતાના ઘેર લઈ ગયો. દરબાર ગામેતીની ઘેર રહ્યા અને બે આંગળ પહોળી પાટીના ડાબલિયા ભરેલ ઢોલિયા પર બેસીને જૂના જમાનાની વાતો કરતા, પોતાનું બાળપણ સંભાળતા ને અમલ કસુંબા લઈ હુકો ગગડાવતા. આખું વરસ બહુ મજેથી ગાળી નાખ્યું. સારું વરસ આવ્યું ત્યારે દરબાર ઘેર ગયા. એના જુવાન દીકરાએ ખેડ સંભાળી લીધી. દરબારે દીકરાને રૂપ રૂપના ભંડાર જેવી પાતળી ગોરી તેજસ્વી ગરાસણી પરણાવીને પોતે ડેલીએ બેસીને પહેલાની પેઠે પાછો ડાયરો જમાવ્યો. એક વખત આ પ્રમાણે ડાયરો ભરાયો છે અને કસુંબાનો રંગ જામ્યો છે. ત્યાં ડેલી એક જુવાને આવી ઘોડા પરથી ધબ નીચે ઠેકડો માર્યો અને કાં દાદા, ઓળખો છો કે? કહેતા ને થોડીને દોરી ડેલીમાં પ્રવેશ કર્યો. હરણની રૂવાટી જેવી ઘોડીની રૂવાટી. ગરાસિયા માત્ર જોઈ રહ્યા. ઓહો, આવ બાપુ આવ, તું ક્યાંથી? કહીને દરબાર હુક્કા સહિત બેઠા થયા ને મારા બાપ તને ન ઓળખું એ બને? એ કહીને મીઠાશથી બધ ભરીને તેને મળ્યા. શું કરે છે અમારા ગામેતી? બોલો, મજા કરે છે? તમારો પ્રતાપ છે. વાડીમાં ઘઉં ભારે ઊભા છે એમ?
તસ્કરો શીવાળું પડું ખેડ્યું છે ને એ જમીન બાપ સોનાનો કટકો હતો. ગીગાભાઈ, સોનાનો કટકો? દરબારે એક આશ્રિત ચારણ તરફ કરીને કહ્યું, આ લઈ રામ રામ, હજી ન ઓળખ્યા? ગામેતીના દીકરા જુવાન થઈ ગયા. મંડળ વાતોએ ચડ્યું, પણ તે દરમિયાન ઘોડી બંધાઈ ગઈ. વાળંદે ઢોલિયો ઢાળી દીધો અને દરબારના દીકરાએ આવી સૌને વાળુનું આમંત્રણ આપ્યું. જૂની ને નવી વાતો થતી જાય છે. ભેંસના દૂધથી છલકાતી તાંસળીને બાજરીના રોટલાની ઓર મીઠાશ સૌ અનુભવે છે. પણ પીરસવાને માટે બહાર આવતા વહુ વારંવાર સંકોચાતા હોય તેવું દરબારને લાગ્યું. તેણે મીઠાશથી વાતનો નિકાલ કાઢ્યો. વહુ બેટા, ગામેતીનો દીકરો એ મારો દીકરો જ જાણી લેજો. અમારા દેહ જુદા છે, પણ પ્રાણ તો એક જ સમજી લ્યો. મર્યાદાથી ઢાંકેલું પાણી ઢંગ પહેરેશવાળું ગરાસણીનું શરીર તરત બહાર આવ્યું. ચોળાફળી જેવી આંગળીઓ દરેક જમાનનારની થાળી સામે પીરસવા ફરી રહી. કોઈ ન દેખે તેમ ગામેતીના દીકરાએ નજર જરા ઊંચી કરીને આટલું જોઈ લીધું ને પાછો થાળીમાં નીચે મોઈ જમવા માંડ્યો. પણ ગરાસણીની પાતળી દેહલતા તેના મગજમાં પેસી ગઈ હતી. સ્ત્રી હોય, યૌવન હોય ને ગરાસણી હોય એટલે મોટા મોટા નર પોંગવાના માન છૂટી જાય એટલું રૂપ એમાં અચૂક ભર્યું હોય. ગામેતીનો દીકરો તો દરબારને ત્યાં 5-15 દિવસ ગાળવા રોકાઈ ગયો અને ઘરના માણસ જેવો બની ગયો. બંને કુટુંબને આટલો સંબંધ ને આટલો પરિચય વધ્યો એટલે તે છૂટથી ઘરમાં હરે ફરે ને પોતાના ઘરમાં હોય તેમજ ગરાસણી સાથે પણ વાતચીત કરી શકે. પણ એ બધી મીઠાશ વચ્ચે એક ભયંકર લાલસા પોતાનું બળ વધારતી જતી હતી. પ્રસંગ વિના તો સૌ કોઈ સદગુણના જ ઉપાસક છે. પ્રસંગ આવે પાપ ન કરે તે વીર પુરુષ, પાપ કર્યા પછી પણ પસ્તાવાથી જીવન ફેરવે એ એવો જ બીજો વીર પુરુષ, ને એમાં ને એમાં જીવન પસાર કરે તે જડ પદાર્થ. એક વખત એવું બન્યું કે કોઈ કામે દરબાર બહાર ગયા. દરબારનો દીકરો ગરાસણીના ઘરેણા લઈ પાસેના ગામડે સૌની પાસે સંભળાવવા ગયો. ઘેર ગામેતીનો દીકરો, જુવાન ગરાસણીને એક નોકર ડોસી એ ત્રણ જ રહ્યા. જેની રાહ જોતો હતો એ ભયંકર રાત્રિ આવી. ડોસીને તો આગળથી જ સમજાવી રાખી હતી, એટલે તેણે ઘરની સાંકળ વાસવાનું મૂકી દઈ નિરાતે ઊંઘવાનું શરૂ કરી દીધું હતું. જ્યારે ગામના કૂતરા પણ ભસતા રહી ગયા ત્યારે પોતાના હૃદયમાં ધબકારા સાંભળી શકે એવી ચૂપકીદીથી ગામેતીનો દીકરો ગરાસણીના સુવાના ઓરડા તરફ ચાલ્યો. એના હાથે એક વખત બારણું ઠેલાયું અને પાછું ખેંચાણું. આટલા વિશ્વાસ પર ઘા મારવા જીગર આનાકાની કરતું હતું. પાપીમાં પાપી માણસ પણ પુણ્ય શું તે સમજે તો જ છે.
બીજી ક્ષણે સુંદરમાં સુંદર ગોરું વદન અને ગરાસણીની આખી દેહલતા એને નિશાની કરી રહ્યા. લાલસા પ્રબળ થતી હતી, વિશ્વાસ વહી જતો હતો. નિશબ્દ શાંતિ તેના પાપને ઉશ્કેરી રહી હતી. તેણે ધીમેથી બારણું ધકેલ્યું. તે ભડક્યો. તેના શરીરને સ્પર્શ કરી કોણ બહાર નીકળી ગયું? પણ એ તો ડોસી હતી. પોતાનો બચાવ કરવા માટે કે નિર્દોષ ઠરવા માટે કે ગમે તેમ, પણ તે બહાર નીકળી ગઈ. એ જોઈને એણે વધારે હિંમત આવી. કામી પુરુષને આટલી અનુકૂળતા મળે ત્યારે જે રાક્ષસી સંતોષ થાય તેવા સંતોષથી તેણે એક મોટું ડગલું ભર્યું. એ ડગલાએ રખડતી ચાળનીને પાસે પડેલી થાળી સાથે ભટકાવી અવાજ કરાવ્યો ને અવાજ થતાં જ બંને જાગી ઉઠ્યા. ગરાસની પોતાની નિંદ્રામાંથી, ગામેતીના પુત્ર પોતાના મોહમાંથી કોણ? ગરાસનીએ બેઠા થતાં જ સવાલ પૂછો. એ તો હું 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 કોણ? રતન ક્યાં ગઈ? રતન? રતન તો બીજા ખંડમાં જ ચાલી ગઈ હતી. ધ્રુજતા ધ્રુજતા ગામેતીના દીકરાએ જવાબ વાળ્યો. હું નાસરુદ્દીન ગરાસણીના ઢોલિયા પરથી બેઠી થઈ ગઈ. તેણે હાથમાં સહજ તલવાર લીધી. તું નાસરુદ્દીન ભાઈ, કાંઈ અત્યારે કામ પડ્યું? પેટમાં પીડા તો નથી થઈ ને? ના, પણ મારું મન, મેં કહ્યું ચાલો ને જરાક ભાભીને જગાડીને ચોપાટ જેવશું. ગરાસણી કડકાઈથી બોલી, કોની સાથે ખેલશો દિયરજી? કાંઈ ચોપાટ રમવાનો કોડ અચાનક જાગ્યો કે શકે શું? શરમ મૂકીને નાસરુદ્દીન આગળ વધ્યો. મારા મનમાં કે ભાભી, તમે ચોપાટના શોખીન હશો. ઝબુક દીવો પ્રગટાવતા જ નાસરુદ્દીનને ગરાસણી સામસામા આવી ગયા. પહેલાની આંખમાં નશો અને મોહ હતા, બીજીની આંખમાં તિરસ્કાર ને ક્રોધ હતા. ગરાસણીએ તેને જોયો. ભાઈ, અંતે બાપુનું નામ બોલવા નીકળ્યા હશે કે શું? નાસરુદ્દીન બોલ્યા વિના બે પગલા આગળ વધ્યો. ધબ દઈને તેના પર એક લાકડી પડી. મામલો આવું રૂપ લેતો જોઈ ડોસીએ પાછળથી આવીને લાકડીનો થા કર્યો. તેણે પીઠ ફેરવી ડોસી સામે જોયું. ડોસી પાછળથી તલવાર ઊંચકાતી જોઈ તે એકદમ ભાગ્યો. ફળીમાં જઈ જડ્યો પીડી પડ્યો ને ઘોડી પર સજ્જ થઈ તરત રવાના થયો. ભાઈ આવજો હો, તમે મારા ભાઈ થાઓ હો, એવા વક્રોક્તિકતાના બોલાયા ગરાસણીના શબ્દો તેણે સાંભળ્યા ન સાંભળ્યા અને ઘોડી ઉપાડી મૂકી. રસ્તામાં જ્યાં સવાર થઈ ત્યાં સામેથી દરબારનો દીકરો ગરાસણીનો વર મળ્યો. પોતાના ભાઈબંધને આમ જતો જોઈ તેને માઠું લાગ્યું. તેણે તેને પાછો વળવા અત્યાગ્રહ કર્યો. જેમ જેમ દરબારનો દીકરો આગ્રહ કરે તેમ તેમ નાસરુદ્દીન વધારે ને વધારે ખીજાય. અંતે તેને પાછા ફરવું જ પડ્યું. પણ તે વિવળ ને વ્યગ્ર હતો. તેને શું કરવું અને શું ન કરવું એ વિવેક ગુમાવ્યો હતો. નાસી છૂટવાનો, અપકીર્તિને મૃત્યુમાંથી ઉગરવાનો તેને એક જ માર્ગ દેખાયો.
તેણે દરબારના દીકરા પર તલવાર ચલાવી, તેને માર્યો ને પોતે નાસી છૂટ્યો. ઘેર આવ્યો ને ગામેતીની બધી વાતની ખબર પડી. ગામેતી પોતાના મિત્રને મળવાને તેને આશ્વાસન આપવા ચાલ્યો. બંને મિત્રો એટલા જ ભાવથી મળ્યા જાણે કંઈ ન બન્યું હોય તેમ સાથે જેમાં ફરી ફરી મરણ પામેલા દીકરાને સંભાળી બંને રડ્યા. દરબારે ગામેતીને કહ્યું, ભાઈ, વાત ભૂલી જજે, તારો દીકરો એ મારો જ દીકરો છે. આ ઉદારતા જોઈ ગામેતી ગળગળો થઈ ગયો. અરે રે, અભાગી છોકરે જુલમ કરી નાખ્યો. પણ ધીમે ધીમે બંને જણા ઘા વિસરવા માંડ્યા ને થોડા દિવસ સાથે રહેવા નિશ્ચય કર્યો. મધરાત થઈ હશે. તદ્દન ચૂપકીદીથી જુવાન ગરાસણી ઘર બહાર નીકળી. તેણે ઘોડી પર સામાન મૂક્યો ને ચૂપચાપ ડેલી બહાર આવી. આ વખતે ગામેતી જાગતો હતો. તે કાંઈ ન જાણતો હોય એમ સૂતો રહ્યો. ગરાસણી બહાર ગયા પછી તે ફળીમાં જરાક ફર્યો. તારા સામે જોઈ રહ્યો અને છાનોમોનો પોતાની પથારીમાં જઈ મોં ઢાંકી સૂઈ ગયો. ગરાસણીએ ઘોડીને ઉપાડી મૂકી. હજી મધરાત માંડ માંડ ભાગી છે ત્યાં તે ગામેતીના ઘેર પહોંચી. ડેલીએથી જ પડકાર નાખીને તે અંદર ગઈ. ગામેતીનો જુવાન છોકરો જેણે પોતાનું સર્વસ્વ હણ્યું હતું તે ઓસરીમાં ઢોલિયા પર સૂતો હતો. મૂઠ મારીને તેને જગાડ્યો અને જોવે તો તલવાર ખેંચી સામે થયો કે એક જ ઝાપટે તેનો હાથ જુદો કરી નાખ્યો. બીજું કોઈ મદદે આવે તે પહેલા તો રણચંડીએ તેનું માથું કાપી લીધું. ઉગ્ર વેગથી જેમ આવી હતી તેમ તે પાછી ચાલી ગઈ. સવારે બંને મિત્રો દરબારને ગામેતી બેઠા બેઠા જ્ઞાનની વાતો કરે છે ને કસુંબા પાણી કઢાય છે. કાંઈક ચિંતાભરી આંખે ગામેતી ઘોડી તરફ નજર ફેરવે છે. એ ઘોડીના પગ ધૂળવાળા દેખાય છે, થાકેલી જણાય છે અને ધૂળ પણ પોતાના ગામની લાગે છે. તે ઉપર ટપકે હોકારા ભણે છે. ગરાસિયાએ હંમેશની મીઠાશથી કહ્યું, વહુ બેટા, કંઈક ડુંગો લાવજો, હવે આજ તે મૂંગો હોય. ના, ચાલે નહીં, એ તો હોય, સંસારના ઘાટ ચાલ્યા જ કરે. મોને લાજમાં છુપાઈને ગરાસણી ઘરમાંથી બહાર આવી. તેના હાથમાં થાળી હતી ને તેના પર કપડું ઢાંક્યું હતું. લાવ્યા કે લાવો બેટા. ગામેતી થાળી લેવા હાથ લાંબો કર્યો. ઝડપથી લુગડું ખેંચવીને ગરાસણી મોટા ડોળાવાળું લોહી થીજી ગયેલું ભયંકર ડોકું ગામેતી સામે ધર્યું. ના નિસરુદ્દીન, ગામેતીથી બોલાઈ ગયું. તે ગરાસણી સામે જોઈ રહ્યો. ગરાસણી હજી ત્યાં જ ઊભી હતી. બેટા, સારું કર્યું, બહુ સારું કર્યું. પાપીને તો સજા જ ઘટે.
વહુ અરે દરબારને અરેરાટી છૂટી. અરે રણચંડી, આ તે શું કર્યું બાપ? આપણને આ શોભે? ધન્ય છે રાજપૂતાણી. ગામેતી ફરી ફરી ધન્યવાદ આપી રહ્યો હતો. હાય હાય બેટા, તે ભારે કરી. મારો બીજો દીકરો હણી નાખ્યો. એ મારો દીકરો તે માર્યો. કાંઈ ફિકર નહીં હો બેટા, લ્યો હવે બીજો ડુંગો લાવું. શરમથી ખસિયાણી પડી ગયેલી આ મૈત્રી જોઈ આભ આબી બની ગયેલી અને આ બે વૃદ્ધોની ધીરજ જોઈને ઠંડી પડી ગયેલી રાજપૂતાણી લથડતે પગલે ઘરમાં પાછી ફરી. એના વીરનો આનંદ ઉડી ગયો હતો. તેણે મહાપાપ કર્યું હોય તેમ તેને લાગતું હતું. અનેક દોષોને પીને પણ પોતાની મૈત્રી જાળવી રહેલા બે સાચા શૂરવીરોને તેણે દુભવ્યા હતા. એવા સ્પષ્ટ ભાવથી ભાનથી પશ્ચાતાપનો ભયંકર અગ્નિ તેના હૃદયમાં પ્રગટ્યો હતો. ગામે તેનો ક્રોધ ને ગ્લાની વિનાનો એવો શાંત સ્વર સાંભળતા જ તેની આંખમાંથી આંસુ વહેવા માંડ્યા. સાથીઓ, આ કહાની તમને પસંદ આવી હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, રાધે રાધે.